28 તારીખે ગુજરાતની મુલાકાત દરમિયાન Ahmedabad, Dahod, ભુજમાં કાર્યક્રમોમાં હાજરી આપશે. ત્યારે pm modi Vadodara આવનાર છે, જ્યાં એરપોર્ટ ખાતે તેમનું સન્માન અને સ્વાગત કાર્યક્રમ યોજવામાં આવશે અને આ માટે Vadodara મહાનગરપાલિકા અને તંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવી રહી છે. pm modi ભુજમાં એક જાહેર સભાને પણ સંબોધિત કરશે અને આ માટેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ અંગે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ માહિતી આપતા જણાવ્યું છે કે આગામી 26મી મેના રોજ જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સવારે 10 વાગે Vadodara એરપોર્ટ ખાતે આવવાના છે અને આ ઓપરેશન સિંદૂરમાં ભારતે જે રીતે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે તેને લઈને વડાપ્રધાનનું સન્માન અને સ્વાગત કાર્યક્રમ યોજવામાં આવશે. તો અંદાજિત 15 મિનિટનો કાર્યક્રમ રહેશે. મોટી સંખ્યામાં શહેરીજનો આ કાર્યક્રમમાં જોડાશે. વડાપ્રધાન Dahod ખાતેના કાર્યક્રમમાં હાજરી આપનાર છે અને ત્યારે આ Vadodara એરપોર્ટ ખાતે પણ રોકાશે, જ્યાં તેમના સ્વાગત અને સન્માનનો કાર્યક્રમ પણ યોજાશે. તો આપને જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી Dahod ખાતેના કાર્યક્રમમાં હાજરી આપશે. pm narendra modi તેમની આગામી 26થી 28 તારીખે ગુજરાતની મુલાકાત દરમિયાન Ahmedabad, Dahod, Bhuj કાર્યક્રમોમાં હાજરી આપશે. ત્યારે pm modi Vadodara આવનાર છે, જ્યાં એરપોર્ટ ખાતે તેમનું સન્માન અને સ્વાગત કાર્યક્રમ યોજવામાં આવશે. આ માટે Vadodara મહાનગરપાલિકા અને તંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવી રહી છે. pm modi ભુજમાં એક જાહેર સભાને પણ સંબોધિત કરશે. આ માટેની તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. આ અંગે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ માહિતી આપતા જણાવ્યું છે કે આગામી 26મી મેના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સવારે 10 વાગે Vadodara એરપોર્ટ ખાતે આવશે. ઓપરેશન સિંદૂરમાં ભારતે જે રીતે પાકિસ્તાનને જવાબ આપ્યો છે, જડબાતોડ જવાબ આપ્યો છે, તેને લઈને વડાપ્રધાનને સન્માન અને સ્વાગત કાર્યક્રમ યોજવામાં આવશે. અંદાજિત 15 મિનિટનો કાર્યક્રમ રહેશે. મોટી સંખ્યામાં શહેરીજનો આ કાર્યક્રમમાં જોડાશે. વડાપ્રધાન Dahod ખાતેના કાર્યક્રમમાં હાજરી આપશે અને તેઓ Vadodara એરપોર્ટ ખાતે પણ રોકાશે, જ્યાં તેમના સ્વાગત અને સન્માનનો કાર્યક્રમ પણ યોજાશે.
સોમવારે માનનીય વડાપ્રધાન શ્રી પોતાની Dahod ના રૂટ દરમિયાન 15થી 20 મિનિટ સુધી Vadodara રોકાવાના છે. ત્યારે Vadodara ના તંત્ર અને નાગરિકો દ્વારા જે રીતે 22મી એપ્રિલે પહેલગામની બાઈસરાન ઘાટીમાં હુમલો કરીને 26 પુરુષ ટુરિસ્ટોને એમનું ધર્મની જાણ પહેચાન કરી અને મોતના ઘાટ ઉતારવામાં આવ્યા હતા. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી 2014થી આત્મનિર્ભર ભારત, અંત્યોદય અને ઝીરો ટોલરન્સ ફોર ટેરરિઝમની નીતિના આધારે કામ કરી રહ્યા છે. ત્યારે આ જે બહેનો દીકરીઓના સિંદૂર ઉજવવાનું જઘન્ય કૃત્ય આતંકવાદીઓ દ્વારા કરવા.
તમામ Vadodara ના નાગરિકો ને સ્વાગત પણ કરવાના છે અને સન્માન પણ કરવાના છે. મોટી સંખ્યામાં નારી શક્તિ, ઓપરેશન સિંદૂર છે એટલે નારી શક્તિ દ્વારા એમને સન્માન કરવાનું આયોજન થઈ રહ્યા છે. એટલે લગભગ 1 કિલોમીટરની રૂટ છે. આના એરપોર્ટના બહાર જ 15 મિનિટનું કાર્યક્રમ છે. એટલે જે વ્યવસ્થિત રીતે અત્યારે આખું ટીમનું આયોજન કરવાના છે, એ આપણે કોર્પોરેશનની ટીમ, કલેક્ટરની ટીમ અને પોલીસ કમિશનર ટીમ અને પદાધિકારીઓ, આખા Vadodara શહેર અને ગ્રામ્યના તમામ પદાધિકારીઓ એની અંદર ઇન્વોલ્વ છે. પણ મોટાભાગમાં Vadodara શહેરના નાગરિકો માનનીય વડાપ્રધાનશ્રીનું સન્માન આપે એ રીતનું આયોજન અત્યારે કરી રહ્યા છે.
કોઈ એનજીઓ કે એ લોકોના સંપર્કમાં છો જે લોકો જોડાવા માંગતા હોય એ લોકો માટે શું કહેશો?
યસ, કાલે અમે મિટિંગ કરવાના છે. તમામ Vadodara ના નાગરિકો, પ્રામાણિક સંસ્થાઓ, social organisations, institution, schools, colleges બધા, કારણ કે આ સિટીઝન સેન્ટ્રિક છે, બધા નાગરિકો વડાપ્રધાનશ્રીને સન્માન કરવા માટે આયોજન છે. એટલે આ રીતનું તૈયારી અમે કરી રહ્યા છે. એટલે આશા રાખીશું કે મીડિયાના મિત્રો મારફતે પણ આ મેસેજ તમામ Vadodara ના નાગરિકોમાં જાય કે અમે સારી રીતે આનું આયોજન કરવા માટે પ્રયત્ન કરીશું.
હાલમાં વરસાદનું પણ એલર્ટ આપવામાં આવ્યું છે. 23 તારીખે વરસાદનું પણ એલર્ટ છે. એને લઈને આગામી દિવસમાં વરસાદ થાય તો શું એની તૈયારીઓ?
જે કાર્યક્રમ માટે આયોજન છે એ તો અલગ છે, પણ રૂટીનમાં આપણે જે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ કાયમી જ રહેશે. આખા સિટીમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીઝમાં ડ્રેનેજ સફાઈ, રોડ રસ્તાની કામ, પાણીનું વ્યવસ્થાનું કામ, એમાં કંઈ બાંધછોડ નથી. એ પરફેક્ટ એ રીતનું કામ કરતું જ રહેશે. કાર્યક્રમ is just one of those event is, એટલે બેઝિક કાર્યક્રમમાં કોઈ ફેરફાર નથી.
સર, પીએમ મોદીનો કાર્યક્રમ શું છે? એક્ઝેક્ટ કાર્યક્રમ શું છે? એ રોકાવાના છે, સભા કરાવવાના છે, રોડ શો કરવાના છે?
એ Vadodara ના નાગરિકો દ્વારા માનનીય વડાપ્રધાનશ્રીનું સ્વાગત અને સન્માન કાર્યક્રમ છે. ઓપરેશન સિંદૂર સક્સેસફુલ કરવા બદલ Vadodara ના નાગરિકો એમને સન્માન કરવાનો કાર્યક્રમ છે. એ ટૂંકામાં એરપોર્ટની બહાર લગભગ એક